સુરત ડીઆરઆઈની ટીમે વીસ કરોડથી વધુ પ્રતિબંધિત ઈ સિગારેટનો જથ્થો ઝડપી પાડ્યો છે. જોકે આ મામલે સુરત અને મુંબઈના કેટલાક લોકોની સંડોવણી સામે આવી રહી હોય, જેઓ તરફે તપાસ કેન્દ્રિત કરાઈ રહી છે. તો સુરતમાં ચાલતા ગેરકાયદે હુક્કાબારમાં પણ આ ઈ સિગારેટ પહોંચાડાતી હોવાની આશંકા સાથે તપાસની દિશામાં પણ લઈ જવાય તેમ લાગી રહ્યું છે. ડીઆરઆઈએ સુરતના પલસાણા હાઈવે પરથી મુન્દ્રાથી મુંબઈ જઈ રહેલા કન્ટેનરને રોકીને મિસ ડિક્લેરેશન થકી સ્મગલિંગ કરીને જઈ રહેલી વીસ કરોડની ઈ સિગારેટ ઝડપી પાડી હતી. આ કેસમાં એક આરોપીને કોર્ટમાં રજૂ કરાતા તેને કસ્ટડીમાં મોકલવાનો હુકમ કરાયો હતો, જ્યાં એડવોકેટ નયન સુખલવાલા અને એડવોકેટ ઇમરાન મલિકે હાલ રજૂઆત કરી હતી. હાલ સમગ્ર કેસમાં કન્ટેનર મારફત માલ મંગાવનારા મુંબઈના બે ઉદ્યોગપતિઓની ધરપકડ નહીં કરાતા વિવિધ તર્ક વિતર્કોને સ્થાન મળ્યું હતું. જ્યાં બીજી તરફ સુરતના પણ કેટલાક લોકો આ ઈ સિગારેટ સ્મગલિંગમાં સંકળાયેલા હોવાની ચર્ચા જોવા મળી રહી છે. સુરતના કેટલાક હુક્કા બારોમાં પણ પ્રતિબંધિત ઈ સિગારેટ પહોંચતી હોય, જેને લઈને તે દિશામાં પણ તપાસ થાય તેવી ખાસ તાતી જરૂર છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.